અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાના જુવાલ રૂપાવટી ગામે કાળજું ફાડી નાખે તેવી ઘટના સામે આવી છે. નિઠુર માતાએ તાજા જન્મેલા બાળકને ખેતરની બાવળની કાંટાળી ઝાડીમાં વરસતા વરસાદમાં ફેંકી દીધું હતું. બાળકને કાંટાળી ઝાડીઓમાં ફેંકી દેવાતા મોઢા અને શરીરના ભાગે કાંટા વાગેલા હતા, જેના કારણે બાળક લોહી લુહાણ હાલતમાં થઈ ગયું હતું. ગામના સ્થાનિક રહીશને બાળકનો અવાજ આવતા એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરી જાણ કરી હતી. દસથી પંદર મિનિટમાં ધોળકા એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી હતી અને બાળકને સારવાર અર્થે સોલા સિવિલ હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યું છે. એકસો આઠને ફોન કરનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે વહેલી સવારના સમયે તેઓ બાથરૂમ જવા માટે ત્યાં આવ્યા હતા. બસ સ્ટેન્ડની પાછળના ભાગે આવેલા ખેતરમાં બાવળની ઝાડીમાંથી એક નાના બાળકનો રડવાનો અવાજ આવી રહ્યો હતો. ટોર્ચ લઈને જ્યારે જોયું તો જોતાની સાથે જ હૃદય કંપાવી દે અને શરીરમાં ધ્રુજારી આવી જાય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.